ગુજરાતમાં આગામી સાત મેના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન થનાર છે. જ્યારે કોઈ પણ ચૂંટણીમાં મતદાન થતું હોય છે તે ઘણી ઓછી માત્રામાં થતું હોય છે, જેને લઈ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વધુ મતદાન થાય તે માટે જાગૃતિ લાવવાના પ્રયાસ કરતા હોય છે. ત્યારે આ મતદાન જાગૃતિ અંતર્ગત યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને દાંતા તાલુકા વર્કિંગ જર્નાલિસ્ટ ટ્રસ્ટ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન હું મતદાન અવશ્ય કરીશ તેના માટેની સહી ઝુંબેશ કાર્યક્રમ અંબાજી મંદિરના ચાચર ચોકમાં યોજવામાં આવ્યો હતો. આ સહી ઝુંબેશ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યાત્રિકો જે પોતે મતદાર છે તે મતદાન માટેની સહીઓ કરી સહી ઝુંબેશ અભિયાનને પાર પાડ્યું હતું. આ કાર્યક્રમમાં એંસીથી નેવું વર્ષ સુધીના વૃદ્ધ લોકોએ ભાગ લીધો હતો. સહી કરનાર યાત્રિકોએ જણાવ્યું હતું કે જે રીતે મા અંબેના દર્શન જરૂરી છે અને જે દાન કરતા હોય છે તેટલું જરૂરી મતદાન પણ છે, જે લોકશાહીનું આધારસ્તંભ ગણી શકાય તે માટે લોકશાહીને જીવંત રાખવા મતદારોએ મોટી સંખ્યામાં મતદાન કરવું જોઈએ. ત્યારે મંદિરના અધિક કલેક્ટરે પણ આ અભિયાન અસરકારક નીવડે અને અંબાજીમાં અલગ અલગ વિસ્તારોમાંથી ભક્તો દર્શન કરવા આવે છે તેઓમાં મતદાન જાગૃતિ માટેનો આ સીધો સંપર્ક કહી શકાય તેના માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ હું અહીંયા જોઈ રહ્યો છું કે આ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા અહીંયા અંબાજી ધામમાં આવી રહ્યા છીએ. જેમ માતાજીના દર્શન કરે છે એવી જ રીતે આપણી જાગૃતતા, પોતાની રીતે જાગૃતતા લાવીને મતદાન અવશ્ય કરવું જોઈએ. લોકશાહી માટે મતદાન જરૂરી છે. લોકશાહી તો જ જીવંત રહેશે જો આપણે એક મતદાન કરશું તો. એક મતની કિંમત એક કરોડથી પણ આપણે ઓછી આંકી ન શકીએ. એટલા માટે આ આ જે જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે એમાં આપણે પણ સાથ અને સહકાર જરૂરથી આપીશું, મતદાન જરૂર કરશું અને ભારત દેશના વિકાસ માટે આપણે પણ આપણું ડગલું ભરીશું.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ અને દાંતા તાલુકા વર્કિંગ જર્નાલિસ્ટ ટ્રસ્ટ દ્વારાના સંયુક્ત ઉપક્રમે આજે મતદાર જાગૃતિ અભિયાનનું આયોજન અત્રે કરેલું છે. આપણે શું જાણીએ છીએ કે આગામી સમયમાં લોકસભાનું મતદાન થનાર છે સાત મેના રોજ. એમાં દરેક મતદાર પોતાનો અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરે, મતદારથી વંચિત ન રહે અને મતદાનથી મળેલા અધિકારનો ઉપયોગ કરે એ બાબતે આજે અહીં સહી ઝુંબેશ અભિયાન હાથ ધરવામાં આવેલ હતું અને આ સહી ઝુંબેશ અભિયાન એ મતદાર જાગૃતિનો એક ભાગ છે. મંદિરે આવતા દર્શનાર્થીઓ, માઈ ભક્તોએ અત્રે સહી કરી અને પોતે મતદાન કરવા અવશ્ય જશે એ એમને અહીંયા જણાવ્યું છે અને એ બદલ અહીંયા સહી પણ કરી છે. આવું દરેક લોકશાહીમાં મતદાન એ મળેલો અધિકાર છે અને એનો ઉપયોગ કરવો જોઈએ. આપણે સૌ પણ આ મતદાનથી વંચિત ન રહીએ અને અવશ્ય મત આપવા જઈએ એવી આપ સૌને મારી વિનંતી છે.
આ સહી ઝુંબેશ કાર્યક્રમમાં યાત્રિકો સહિત સ્થાનિક લોકોએ મતદાન કરવા માટેના શપથ પણ ગ્રહણ કર્યા હતા. પોતે સ્વતંત્ર અને નિષ્પક્ષ રીતે મતદાન કરવા તેમજ કોઈપણ જાતના પ્રલોભનથી પ્રભાવિત થયા વગર પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે તેવી પ્રતિજ્ઞા પણ લીધી હતી.